ગર ખાતે કેતન નામના યુવકે વ્યાજખોરના ત્રાસ થી કંટાળીને આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી ઉદા પોલીસ દ્વારા યોજાયેલ લોક દરબારમાં વ્યાજખોરથી પીડિત પરિવાર આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો

મૃતક કેતને તેના પિતાના નામે રૂપિયા એક લાખની પર્સનલ લોન લીધી હતી તથા માતાનું મંગળસૂત્ર પણ ગીરવે મૂક્યું હતું જેથી વ્યાજ કરો વારંવાર માનસિક ત્રાસ આપતા હોવાથી તણાવમાં આવીને કેતને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો જોકે આ મામલે પોલીસ ફરિયાદ લઈને બે આરોપીઓની ધરપકડ કરી છે શું થયું હતું કઈ રીતે તમાર છોકરાએ સુસાઇડ કર્યું ને કોણ એમને હેરાન કરતા હતા એને તો ઘરે નહી બતાવેલું અમે કોણ હેરાન કરતા હતા પછી એના મોબાઈલમાં મેસેજ મળેલું અમે લોકો તો ગામ ગયેલા સોળ તારીખમાં એપ્રિલમાં પછી અમે ત્રેવીસ તારીખના આવી ગયા ચોવીસ તારીખમાં તો એને પૂછતા આવ્યો હતો અમે લોકો પણ એને કંઈ ખબર જ નહીં કહેલું જ નથી અમે કઈ રીતે હેરાન કરતા હતા એ લોકો તમને કઈ રીતે કે એને કઈ રીતે કીધું હતું કે શું છે એક બે વાર તો ફોન આવેલો એ પૈસા આપવાના પહેલે જાન્યુઆરીમાં તો અમે વ્યાજ આપી દો પહેલે પછી મુદ્દલ આપજો એટલે અમે ગામથી પૈસા બી માંગ્યા પાંચ લાખ રૂપિયા એને આપી બી દીધા આપે એને બે ત્રણ જણના હતા આપી દીધા પછી એમ એને એને કહેલું કે એના પૈસા છે ના એના વ્યાજ જ થોડુંક બાકી છે પૈસા તો નથી પછી વ્યાજ બી આપી દેશે બે મહિનામાં તો આ લોકને પછી હું હૈરાન કરેલું એની ગાડી હતી એને એના પપ્પાની હતી અને એને વેચી નાખેલી ગાડી બી મારો સોનો ગીરબી નામ મૂકેલો

તો એને કરજા થઈ ગયો પછી એને પપ્પાને કહેલું મેં તો એને પપ્પાને એનો એવું થયું છે એને પપ્પાને એને પૂછેલું લાલુ શું થયેલું તો એને એને પપ્પાને બી બતાવ્યો પછી ગામથી પૈસા માગીને આપી દીધા મારા સોનો બીના ગીર બી મૂકીને એક છોકરો એને ને ઉમેશ એ આવેલું માસિકે મને ઓન્નીસ હજાર વ્યાજ બાકી છે ખાલી એ એપ્રિલમાં આવેલું મને એને કહેલું અત્યારે તો અમારા પાસે પૈસા નથી એમ એમાં આપી દેશે પાંચ પાંચ હજાર કહીને તો એ છોકરા માની ગયા પછી એને બહાર ધમકી આપતો હતો ત્યારે ગાડી ઉચકી લે નહીં તો એને બી બીજા છોકરાને કહેલું એને મને તો માસી એને ધમકી આપે છે એને ગાડી ઉચકી લે ને તો તેને કંઈ કરીને આપશે